નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની અટલાદરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહી તથા જુગારની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની અટલાદરા પોલીસ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન નરેન્દ્રભાઈ પુંજાલાલા પટેલ, સીતારામ રામચંદ્ર પાટણે, પ્રેમલ લક્ષ્મીકાંત વાળંદ, અમિત ચંદ્રકાંત ભાવસાર તથા રાજેશ દુર્ગાપ્રસાદ કહાર, આ તમામ આરોપીઓની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.